હિન્દી ભાષી મહાસંઘ આયોજિત મહા રામલીલા મહોત્સવ પૂર્ણ થયું હતું. અકોટા સ્ટેડિયમની પાછળના મૈદાનમાં આયોજિત મહા રામલીલા મહોત્સવમાં સપ્તમ દિવસે રાવણવધ ભગવાન શ્રીરામના રાજતિલક સાથે પૂર્ણ થઈ હતી રામલીલા. મહારામલીલા મહોત્સવમાં વડોદરા શહેર સહિત સમગ્ર દેશમાંથી 150થી વધુ કલાકારોએ મંચન કર્યું. કાર્યક્રમમાં પ્રતિભાગ કરનાર પ્રત્યેક કલાકારોનું સન્માનિત કરવામાં આવ્યું. વિગત 15 વર્ષથી યોજાતી રામલીલા કોરોના કાલ બાદ ફરી એકવાર શરૂ કરવામાં આવી. હિન્દી ભાષી મહાસંઘના તમામ પદાધિકારીઓ દ્વારા ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભવ્ય બૈઠક વ્યવસ્થા, પેયજળ વ્યવસ્થા, પ્રસાધન વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા સહિતની તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ હતી. હિન્દી ભાષી મહાસંઘના અધ્યક્ષ દિલીપ નેપાળી, ચેરમેન અરવિંદ તિવારી, મહામંત્રી દુર્ગેશ તિવારી, વાઇસ ચેરમેન રાજેશ પાઠક, દેવેન્દ્ર ઉપાધ્યાય, મુકેશ બડોલા સહિતના પદાધિકારીઓ દ્વારા વડોદરાવાસીઓનું આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સમગ્ર રામલીલાનું મંચન નિર્માતા નિર્દેશક અખિલેશ મિશ્રાની અધ્યક્ષતા હેઠળ થયું હતું. રિપોર્ટ અમિત તિવારી, મિત વડોદરા.
હિન્દી ભાષી મહાસંઘ દ્વારા આયોજિત મહારામલીલા 2025નું આજે પૂર્ણાહુતિ થઈ છે. દર વખતની જેમ આટલા 6-7 વર્ષ પછી આ રામલીલાનું જે આયોજન થયું, અમને એવું લાગે છે ને પ્રેક્ષકને એવું લાગે છે કે કંઈક અલગ રામલીલા, કંઈક સારી રામલીલા અને લોકોને ગમે એ પ્રકારના પાત્ર ભજવીને આ રામલીલાને જે કોઈ બી આવ્યા છે એ લોકોએ ખૂબ વખાણી છે. એ સોશિયલ ફિલ્ડમાં હોય, રાજકીય ફિલ્ડમાં હોય કે બાકીની કોઈ પણ ફિલ્ડના આગેવાનો જે આવ્યા છે એ લોકોએ આ રામલીલાના કલાકારોને અને આયોજન મંડળને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી છે. અને અમે અપીલ કરીએ છીએ આજ જે આગેવાનો છે એ લોકોને અને પ્રેક્ષકોને કે આ જ રીતે સાથ સહકાર આપે, આ જ રીતે ફરી અમે રામલીલાનું આયોજન કરીએ ત્યારે ખૂબ સાથ સહકાર સાથે આ રામલીલા ફરી યોજાય અને આના કરતાં કંઈક સારા પ્રમાણમાં, મોટા પ્રમાણમાં રામલીલા થાય એવી અમારી ઈચ્છા છે.
સ્થળ બદલાયું હતું, નવા કલાકારો બી સામેલ થયા હતા. વડોદરાવાસીઓનો કેવો સાથ સહકાર મળ્યો?
કલાકારો નવા બદલાયા, પણ અમારા ત્યાં રામલીલા મંચનમાં જે સ્ટેજ કલાકારો છે એ બધા જ કલાકારો ભલે એમની ફિલ્ડમાં પ્રોફેશનલ હોય, પણ અમારા સ્ટેજ પર આવીને એ લોકોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. અમારી સાથે કોઈ પ્રોફેશનલ કલાકાર જેવું વર્ત્યું નથી અને યુવાન કલાકારો જે લોકોએ બબ્બે મહિના મહેનત કરી છે અને પરફોર્મ કર્યું છે, એમનો પરફોર્મ જોયા પછી અમે એવું કહીએ અને એવું માનીએ અને પ્રજાએ બી એવું માન્યું કે કદાચ સિરિયલમાં જે કલાકારો કામ કરે એના કરતાં બહુ સારું પરફોર્મ સ્ટેજ પર આપ્યું છે. અમે એ કલાકારોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
હિન્દી ભાષી મહાસંઘના બેનર તળે રામલીલા યોજાઈ હતી. હિન્દી ભાષી મહાસંઘની આગામી શું યોજનાઓ છે અને કઈ રીતના સમાજમાં કામ કરશે?
હિન્દી ભાષી મહાસંઘ એટલે કે જે લોકો પણ વિવિધ રાજ્યોમાં રહે છે અને જે લોકો હિન્દી ભાષાનો ઉપયોગ કરે છે, એવા સર્વ હિન્દી સમાજના લોકોને ભેગા કરીને આ હિન્દી ભાષી સમાજ બન્યું છે. આ હિન્દી ભાષી સમાજ આગામી દિવસોમાં જે હિન્દી ભાષી સમાજના લોકો છે, જે લોકો મજૂર વર્ગ છે, એક લેવલથી મીડિયમ ક્લાસથી જે લોકો નીચે છે, જે લોકોને ઘણી બધી આપદા પડે છે, એના માટે અમારા ચેરમેન શ્રી એ કે તિવારીજી, અમારા પ્રમુખ કાર્યકારી રાકેશ જૈનજી, મહામંત્રી દુર્ગેશ તિવારીજી, એવા સંતોષ મિશ્રાજી, અમે બધા એવું નક્કી કર્યું છે કે ભાઈ કંઈક સારું આ રામલીલા, કૃષ્ણલીલા, બાકીના કાર્યક્રમ તો થવાના જ છે, અમે કરવાના જ છે, એના સિવાય સેવાકીય પ્રવૃત્તિ અમે હિન્દી સમાજને આપીએ જે લોકો અહીંયા રહે છે, એવી અમારી લાગણી છે. અને ભવિષ્યમાં અમે આ પ્રાણ અમારો છે અને અમે એ ખમતીથી પૂરું કરીશું. બધા જ હોદ્દેદારો અમારી સાથે આ કામમાં લાગશે એવી બધાની એવી એક ઈચ્છા છે.
આપશ્રીનો પરિચય?
હું દિલીપ નેપાળી, અધ્યક્ષ, હિન્દી ભાષી મહાસંઘ અને રામલીલા મહારામલીલા સમિતિ.